શક્તિશાળી ભારતના પ્રધાનમંત્રી મોદી અને આજે જર્મન ચાન્સેલરની મુલાકાત અમદાવાદમાં હતી. જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ પ્રધાનમંત્રી મોદી સાથે આજે મુલાકાત અમદાવાદમાં કરી રહ્યા હતા. ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ સાથે મોદીએ વેપાર ધંધાની વાત તો કરી, પરંતુ સાથે સાથે જર્મનીના ફોસ્ટ હોમમાં ફસાયેલી એક નાનકડી ભારતીય દીકરી માટે પણ વાત કરી હોવાના સમાચાર મળી રહ્યા છે. નાનકડી દીકરી અરિહા શાહ વર્ષ 2021થી જર્મન સરકારના બાળ સંરક્ષણ ગૃહમાં છે. જર્મન સરકારનું કહેવું છે કે તેમણે અરિહાને જાતીય શોષણથી બચાવી પોતાના સંરક્ષણ ગૃહમાં રાખી છે, પરંતુ દીકરીના પરિવારનું કહેવું છે કે અકસ્માતના મામલાને સરકારે જાતીય શોષણનો મામલો બનાવી તેમની પાસેથી દીકરી છીનવી લીધી છે. ત્યારે આજે કોંગ્રેસના સાંસદ Shaktisinh Gohil એ પણ પીએમ મોદીને જર્મન ચાન્સેલર સાથે આ બાબતે વાટાઘાટ કરવા માટે અપીલ કરી હતી, જે અંગે તેઓ રાજ્યસભામાં મામલે મુદ્દો ઉઠાવી ભારત સરકારને અગાઉ ઢંઢોળી પણ ચૂક્યા છે. ત્યારે સમાચાર મળ્યા છે કે મોદીએ જર્મન ચાન્સેલર સાથે આ મામલે આજે અમદાવાદમાં ચર્ચા કરી છે. તો આવો સમજીએ કે કોણ છે અરિહા શાહ નામની બાળકી, જેને 9 મહિનાની હતી ત્યારથી સરકારે છીનવી લીધાનો પરિવાર આરોપ લગાવી રહ્યો છે અને છતાં બડુકી કહેવાતી ભારત સરકાર જર્મનને અરિહાની મુક્તિના કોઈ માર્ગ માટે હજુ સુધી મનાવી નથી શકી તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. આજે પ્રધાનમંત્રી મોદી ગુજરાતના પ્રવાસ પર અમદાવાદ ખાતે હતા, જ્યાં તેમણે ગાંધી આશ્રમ ખાતે જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ સાથે મુલાકાત કરી અને પછી પતંગોત્સવમાં પતંગ ચગાવવાની મજા માણી હતી. સાથે સાથે જ ફ્રેડરિક મર્ઝ સાથે મોદીએ વેપાર ધંધાની પણ ચર્ચાઓ કરી હતી, જેથી દ્વિપક્ષીય વેપારમાં હજુ તેજી લાવી શકાય અને સાથે જ ઇન્ડિયા અને જર્મની એક સેન્ટર ઓફ એક્સેલન્સ પણ પ્રસ્થાપિત કરવા જઈ રહ્યું છે. પરંતુ આ અગત્યની બાબતોની વચ્ચે એક મહત્વની વાત છે કે જર્મન સરકાર અરિહા શાહ મામલે કેમ એકની બે નથી થઈ રહી અને કેમ તેને નથી તો પરિવારને સોંપતી કે નથી તો ભારત સરકારને સોંપતી. પહેલાં શક્તિસિંહની અપીલ સાંભળો, જેથી મુદ્દો સમજાય, પછી વાત કરીએ કે મોદીએ આજે શું કર્યું તેના વિશે.
જર્મની દેશના ચાન્સેલર 12 અને 13 જાન્યુઆરીએ આપણા અમદાવાદ ખાતે આવી રહ્યા છે. મેં માનનીય વડાપ્રધાનશ્રીને ઈમેલ કરીને વિનંતી કરી છે કે જ્યારે આપના આમંત્રણથી જર્મનીના ચાન્સેલર અમદાવાદ શહેરમાં 12 અને 13 જાન્યુઆરી આવી રહ્યા છે, ત્યારે આપણી ગુજરાતી દીકરી, જૈન દીકરી અરિહા શાહ છેલ્લા 4 વર્ષથી કોઈ કારણ વગર જર્મનીની સરકારના ફોસ્ટર કેરમાં, પાલક સેન્ટરમાં મૂકી દેવામાં આવી છે. આ દીકરીને ન્યાય માટે માનનીય વડાપ્રધાનશ્રી આપ અવાજ ઉઠાવો એવી મેં માંગણી કરી છે. હકીકત એવી છે કે આપણો ગુજરાતી એક જૈન પરિવાર કામ અર્થે જર્મની જાય છે, ત્યાં કામકાજ કરે છે. એના પરિવારમાં 9 મહિનાની એક દીકરી છે, અરિહા શાહ. આ 9 મહિનાની દીકરીને માતા ઓઇલનો મસાજ કરીને નવરાવવા માટે લઈ જાય છે, ત્યારે હાથમાંથી દીકરી લપસી પડવાના કારણે પાણીનું ટબ હોય છે એના પર પટકાય છે અને પરિણામે બંને સાથળ વચ્ચે આ દીકરીને થોડી ઈજાઓ થાય છે. માતા પિતા તુરત જ બંને હોસ્પિટલમાં દીકરીને લઈને જાય છે. હોસ્પિટલ સારવાર આપે છે, પણ કહે છે કે આ ઈજાઓ એવી છે કે સેક્સ્યુઅલ એસોલ્ટ હોઈ શકે અને એટલે પોલીસ કેસ કરવો પડશે. પોલીસ કેસ થાય છે. પોલીસની તપાસમાં માતા પિતા નિર્દોષ ઠરે છે. આમ છતાં એ જર્મની સરકાર 9 મહિનાની એ દીકરી અરિહા શાહને માતા પિતા પાસેથી લઈને જર્મની સરકારના ફોસ્ટર સેન્ટર એટલે કે પાલક ગૃહ એના અંદર નાખી દે છે. 4 વર્ષ થઈ ગયા છે એને આજે. કોઈ કારણ નહોતું. મેં આ જ મુદ્દો એક વર્ષ પહેલા આપણી સંસદમાં પણ ઉઠાવ્યો હતો કે આ અરિહા શાહને, આ દીકરીને ન્યાય મળવો જોઈએ. આપણો જૈન સમાજ અને જૈન શાસનમાં કેટલાક ખૂબ પ્રબળ સિદ્ધાંતો છે. આ જૈન સમાજમાં લસણ, ડુંગળી કે કંદમૂળ પણ નહીં ખવાય એ સમાજની એક ધાર્મિક પરિવારની દીકરી જર્મનીના ફોસ્ટર કેરમાં રહે તો એની સંસ્કૃતિ, એનો ધર્મ, એની મર્યાદા, એના સંસ્કાર કેવી અસર થાય? 9 મહિનાની દીકરી. યુએન કન્વેન્શનનો પણ ઠરાવ છે કે દુનિયામાં કોઈ પણ બાળક હોય એને પોતાની સંસ્કૃતિ અને સંસ્કારની જાળવણી કરવાનો, એ મેળવવાનો એનો અધિકાર છે. વારંવાર માંગણી છતાં જર્મનીની સરકાર માની નથી. હવે જ્યારે જર્મનીના ચાન્સેલર આપણા અમદાવાદમાં આવી રહ્યા છે ત્યારે માનનીય વડાપ્રધાનશ્રીને વિનંતી છે કે આપ આ મુદ્દાને ગંભીરતાથી લઈને કહો જર્મનીની સરકારને કે ભાઈ, તમારા ફોસ્ટર સેન્ટરમાં અમારું બાળક ના હોય. કદાચ તમને એવું લાગતું હોય કે આ માતા પિતા એની જાળવણી કરી શકે એમ નથી, તો અમારી દેશની સરકારને આપો, અમે એના સંસ્કાર, એના ધર્મની મર્યાદાઓ રહી શકે એવી રીતે કોઈ જૈન શ્રેષ્ઠીના પાલક ગ્રહના અંદર અમે રાખીશું અથવા અમે એની વ્યવસ્થા કરીશું. તમારા ફોસ્ટર કેરમાં, તમારા પાલક સેન્ટરમાં અમારી દીકરી રહે એમને મંજૂર નથી. આ કહેવું પડશે, કારણ કે આ દીકરી જો જર્મનીની ભાષા સમજવા માંડશે, શીખી જશે, આપણા સંસ્કાર, આપણા રીતરિવાજ, આપણી ભાષા ભૂલી જશે, તો પછી આ દીકરી કાયમી ધોરણે એના માતા પિતાથી વિખૂટી પડી જશે.
માતા પિતા સતત પોતાના ન્યાય માટે લડત લડે છે, કમનસીબે એમને જે મદદ મળવી જોઈએ એ મદદ મળતી નથી. ત્યારે હવે આ એક એવો સમય છે કે જ્યારે જર્મનીના ચાન્સેલર આપણે ત્યાં છે અને ત્યારે આપણે આપણી દીકરી માટે અવાજ ન ઉઠાવીએ તો એ પણ વ્યાજબી નથી. હું તો સૌ વાલા ગુજરાતીઓને પણ કહીશ કે આપ પણ આપના સોશિયલ મીડિયામાં હેશટેગ સાથે જસ્ટિસ ફોર અરિહા, અરિહા કો ન્યાય દો કરીને આપ પણ આપની વાત મૂકજો. માનનીય વડાપ્રધાનશ્રીને મેં ઈમેલ કરી છે, માંગણી પણ કરી છે અને આ માંગ ઉઠે કે જેથી 9 મહિનાની દીકરીને ઉઠાવીને 4 વર્ષથી જે ફોસ્ટર સેન્ટરમાં જર્મનીની સરકારે નાખી છે એ દીકરી માતા પિતાને પરત મળે. એ દીકરી આપણી દીકરી છે, ગુજરાતની દીકરી છે, એને ન્યાય મળે એ માટેની આપ સૌને હું વિનંતી પણ કરું છું. પ્રેસ અને મીડિયાના મિત્રોને પણ વિનંતી કરું છું કે આપ પણ આ દીકરીનો અવાજ યોગ્ય રીતે ઉઠાવજો, જેથી આ દીકરીને ન્યાય મળે. જો આપણે આ મુદ્દાને અત્યારે નહીં ઉઠાવીએ તો જે પરિવાર છે એની વિટંબણા તો આપ જુઓ. જર્મનીની સરકાર ધરાહાર પરાણે કારણ વગર દીકરીને તો ઉઠાવીને લઈ ગઈ છે, પણ 2024 સુધીનું 3 વર્ષનું 24 લાખ રૂપિયાનું બિલ પાછું આ પરિવારને પકડાયું છે કે તમારી દીકરી અમારા ફોસ્ટર કેરમાં છે, એના જાળવણીના 24 લાખ રૂપિયા થયા છે. શું આ વ્યાજબી છે ખરું? ત્યારે આ મુદ્દા અંગે આપણી સરકાર પણ જાગૃત બને. આપણે વિકસિત દેશ થવાની વાત કરી રહ્યા છીએ. કોઈ પણ વિકસિત દેશ છે એ પોતાના નાગરિકને એક મિનિટ પણ બીજો દેશ રાખે તો એને સહન કરી નથી લેતો. અરિહા શાહ એ ભારતીય નાગરિક છે, ત્યાં નથી જન્મી, આપણા દેશની નાગરિક છે. એટલા માટે આપણી સરકારની વિશેષ જવાબદારી થાય છે. હું આશા રાખું છું કે જ્યારે જર્મનીના ચાન્સેલર અમદાવાદ છે ત્યારે આ દીકરીને ન્યાય મળે. Thank you.
તો આપે સાંભળ્યું તેમ અરિહા શાહ એ ચર્ચાસ્પદ મુદ્દો રહ્યો છે અને એ મામલે ભારત સરકારે જર્મની સાથે વાટાઘાટો ભૂતકાળમાં કરી પણ છે, પરંતુ બધું જ નિષ્ફળ થતું દેખાય છે. જેથી વર્ષ 2021થી આજ સુધી 2026 સુધી અરિહા શાહ નામની બાળકી ન તો તેના પરિવારને મળી રહી છે કે ન તો ભારત સરકારને મળી રહી છે. જૈન સમુદાય આ મામલાને લઈને ચિંતિત છે અને ખફા છે, કેમ કે તેમનું કહેવું છે કે દીકરીની સંભાળ તેમના રીત રિવાજ પ્રમાણે થવી જોઈએ, પરંતુ એ નથી થઈ રહી. વળી ભારતીય સમુદાયનું પણ કહેવું છે કે ભારતની દીકરી છે અને જો પરિવારને ન સોંપી હોય તો જર્મની સરકાર ભારતની સરકારને તો ચોક્કસ સોંપી જ શકે છે. પણ ખબર નહીં જર્મન સરકાર પર ભારત સરકારનું કોઈ દબાણ છે જ નહીં કે પછી ભારત સરકારની ઈચ્છા શક્તિનો અભાવના કારણે અરિહા શાહ મામલે જર્મન સરકાર ભારતની સામે ઝૂકતી નથી.
ભારતના નાગરિકો માને છે કે આપણે વિશ્વમાં શક્તિશાળી દેશોની યાદીમાં છીએ અને નેતાઓ એવું કહે છે ખરા, પરંતુ અરિહા શાહના મુદ્દા પરથી આપણે શું સમજવાનું એ તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.